જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજ મારે રજા છે અને હું થોડોક અમારા ગાર્ડનનો વીડિયો ઉતારા, તો તમે જોજો. મોર્નિંગ ટાઈમ થયો, જો સૂર્યનારાયણ ઉગેગા. જય સૂર્યદેવ, ઓમ સૂર્યાય નમઃ. આંગણાને સામે મેં ફૂલ ઝાડ વાવ્યા તો ભગવાનની પણ સડાવાય અને સ્મેલ પણ આનો સારો આવે. આ અમારું નાનકડું ગાર્ડન છે. જો મેં ઉઠે અને ક્લીન કર્યું. જો ગાર્ડનમાં સીધા સૂર્યદેવના તમે દર્શન કરી લ્યો. આતા સૂર્યદેવના દર્શન કોક દી થાય ને રજા હોય તો સૂર્યનારાયણના દર્શન પણ ન થાય. ઢાકલું હોય અને મેં હોય. આ થોડોક આંગણે મેં ફોદીનો વાવ્યો, એક આ વડલો વાવ્યો, આ તુલસીજીના કુંડા છે, આ રસભરીનો છોડ છે અને આ બાજુવાળાની રાતરાણી છે. તો હમણાં તો ફૂલ આવતા ને જ, નકર બહુ જ ફૂલ અસલ આવે અને આખા ગાર્ડનમાં આજુબાજુ એટલો સ્મેલ આવે. મને બહુ વીડિયો ઉતારતા નથી આવડતું. હાલો, ઓમ સૂર્યાય નમઃ, ઓમ સોમાય નમઃ, ઓમ ભૌમાય નમઃ, ઓમ બુદ્ધાય નમઃ, ઓમ ગુરુવે નમઃ, ઓમ શુક્રાય નમઃ, ઓમ શનીશ્વરાય નમઃ, ઓમ રાહવે નમઃ, ઓમ કેતવે નમઃ. જય સૂર્યનારાયણ, જય સૂર્યનારાયણ. બધાયને ખુશ રાખો. આ ગાયના સાણા છે. વેધર સારું હોય તો ધૂપ કરા હું ગાયના સાણાનો. એ હું આગળનું ગાર્ડન બતાવવા તમને. અમારે આગળનું ગાર્ડન છે. આગળ મોટા મોટા ઝાડવા છે. અટાણે પાનખરની ઋતુ છે તો બહુ જ પાન ખરે અને હમણાં જ મેં ક્લીન કર્યું. ફૂલ ઝાડ વાવ્યા, પણ પવન બહુ આવે ને ત્યાં બહુ ફૂલ ઝાડ થતા ને. આ ટમેટી છે, ટમેટીમાં પણ બહુ ટમેટા આવ્યા. હમણાં એ વિન્ટરનો સમય આવી છે એટલે ઠંડી લાગી એટલે વન પધારે જાય. હું મકાઈના છોડવા વાવ્યા. ટમેટા તો બહુ જ સારા છે અસલ.
ઠંડી પડીએ તો ટમેટાને ને ટમેટાના છોડને બધાયને ઠંડી લાગીએ અને વન પધારે જાહે. જુઓ, મારા ગાર્ડનમાં હમણાં જ વારે લીધું તોય પાછા એટલા પાંદડા થયા. અને અમારી બાજુમાં સ્કૂલ છે, હમણાં સ્કૂલના છોકરા વયા ગયા, નકર એ પણ હું તમને બતાવત. નાઇસ એરિયો છે, નાઇસ નેબર છે, નાઇસ આગળ ગાર્ડન છે, રૂપારું પાર્ક. છોકરા બપોર પછી તો બધાય રમવા આવે અને એટલો માહોલ અસલ હોય. જય હનુમાન બાપા. ઓમ નમો હનુમતે રુદ્રાવતારે સર્વશત્રુ સંહારે સર્વરોગહરાય સર્વસિદ્ધિપ્રદાય રામદૂતાય સ્વાહા. સામે છે સ્કૂલ છે. હમણાં જ છોકરા સ્કૂલની અંદર વ્યા ગયા, નકર હું તમને બતાવત. આ અમારું મકાન છે. જો, આગળ પણ બહુ જ અસલ નાનકડું ગાર્ડન છે. અને પાછળ પણ નાનકડું અસલ ગાર્ડન છે. તો અમારા આગળ પાછળના ગાર્ડનનું વ્યૂ તમને બતાવી દીધું. તો હું આ વિડીયો પૂરો કરા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. ભગવાન બધાને ખુશ રાખે.